તો મિત્રો, તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જૂના રેકોર્ડ, જે મિત્રો ઓગણીસો એકાવન થી આજ સુધી સાત બાર આઠ, જે મિત્રો આપણે પહેલાના જૂના રેકોર્ડ પોતાના જ મોબાઈલમાં કેવી રીતે ડાઉનલોડ કરી શકાય અને કેવી રીતે આપણે પોતાના જ મોબાઈલમાં જોઈ શકાય તેની સંપૂર્ણ માહિતી મિત્રો અમે તમને આ વિડીયોના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાના છીએ. આથી મિત્રો, તમે અમારા વિડીયોને આજ સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમવાર મિત્રો, આપણે જો ચેનલમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ઝાઝા મિત્રો સુધી સાચી અને સચોટ માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌ પ્રથમવાર મિત્રો, આપણે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરમાં જઈ આપણે મિત્રો એની રોર લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, એક નીચે ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, જેના પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, એક નવું આવું પેજ ઓપન થઈ જશે, જેમાં મિત્રો આપણે આપણે મિત્રો હોમ પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો આપણે જો મિત્રો આપણે ગ્રામ્ય ક્ષેત્રના સાત બાર આઠ ઓગણીસો એકાવન થી લઈ અને આજ સુધીના મેળવવા માંગતા હોય તો મિત્રો આપણે રૂરલ, અને જો આપણે શહેરી ક્ષેત્રના રેકોર્ડ મેળવવા માંગતા હોય મિત્રો, તો આપણે અર્બન પર ક્લિક કરવાનું રહેશે. જેમાં મિત્રો આપણે ગ્રામ્યના મેળવવા માંગીએ છીએ, આથી મિત્રો આપણે વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો, એક પેજ ઓપન થઈ જશે, જે મિત્રો પેજ કંઈક આવી રીતે હશે, જેમાં મિત્રો આપણે સિલેક્ટ કરશું કે મિત્રો આપણે જૂના સ્કેન કરેલ ગામ નમૂના નંબર સાત બાર. ત્યારબાદ મિત્રો, આપણે પોતાનો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, જે મિત્રો લગતો આપણે જિલ્લો સિલેક્ટ કરીશું. ત્યારબાદ ત્યારબાદ મિત્રો, આપણે લગતો તાલુકો સિલેક્ટ કરીશું. ત્યારબાદ મિત્રો, નીચે આપણે પોતાનું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે બાજુમાં જે આપણો પોતાનો સર્વે નંબર, જે મિત્રો પ્રમોલગેશન થયા પહેલાનો જૂનો સર્વે નંબર આપણને યાદ બહુ જરૂરી છે, જેના મદદથી મિત્રો આપણે ઓગણીસો એકાવન થી લઈ અને આજ સુધીના જૂના જમીન રેકોર્ડ જે મિત્રો સાત બાર આઠ નકલ પોતાના જ મોબાઈલમાં ડાઉનલોડ કરી શકીએ. જેના માટે મિત્રો આપણે સર્વે નંબર સિલેક્ટ કરીશું. ત્યારબાદ મિત્રો, આપણે સર્વે નંબર સિલેક્ટ કરી દીધા બાદ મિત્રો, આપણે નીચે ખાલી બોક્સમાં કેપ્ચા કોડ દાખલ કરી. ત્યારબાદ મિત્રો, આપણે કેપ્ચા કોડ દાખલ કરી દીધા બાદ મિત્રો, આપણે ગેટ રેકોર્ડ પર ક્લિક કરીશું.
જેમાં મિત્રો એક નવું જ પેજ ખુલી જશે, જે મિત્રો જેમાં મિત્રો આપણે બધી જ માહિતી જોઈશું. જેમાં મિત્રો આપણે ઓગણીસો ચોરાણું થી બે હજાર ત્રણ સુધી, ત્યારબાદ મિત્રો ઓગણીસો તોતેર થી ઓગણીસો ચોર્યાસી, તોતેર થી ચોર્યાસી, ત્રેસઠ થી તોતેર, ત્રેપન થી ત્રેસઠ, જે મિત્રો આપણે લગતો વર્ષ ધ્યાનમાં રાખી મિત્રો આપણે જૂની સાત બાર આઠ નકલ જે મિત્રો આપણે વ્યૂ પીડીએફ પર ક્લિક કરવાનું રહેશે, જ્યાંથી મિત્રો આપણા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ મિત્રો એક પેજ ઓપન થશે, જેમાં મિત્રો આપણે ઓપન પર ક્લિક કરવાનું રહેશે, જેમાં આપણે તમે જોઈ શકો છો, જે મિત્રો તમને નજર સમક્ષ દેખાઈ રહ્યા છે.